અમરેલી મૂળ બાપુ એક તમને દાખલો આપું. લુહારનો દીકરો હાંજનું ટાણું વાયુનો કાંઠો માળા કરતો હતો ને, દિયાત્માનો સમય એક દીકરી આવતી હતી ને બાપુએ આમ જોઈ કે અત્યારે અંધારું થઈ ગયું, આની પર કોઈ બૈરું અત્યારે આવે નહીં, પણ આ અવળું પગલું ભરવા જ આવતી હોય. અને દીકરી નજીક આવી, કુવાની નજીક ને ધુબકો મારવાની તૈયારી કરીને બાપુએ બાવડું પકડી લીધું. હા હા બેટા, શું કામ? ચોથા આંસુએ દીકરી રડવા માંડી. બાપુ મને મરવા દો. કે પણ શું કામ મરવું છે? આ માણા જેવો અવતાર મળ્યો ને કપાણે મરવું? દીકરી પણ બાપુ મારા જીવનમાં એક ભૂલ થઈ ગઈ એટલે મારે મર્યા સિવાય ઉધાર નથી. બાપુ કે આ કુવામાં પડીને બીજી ભૂલ કરવી છે, શું કરું? બાપુ ચોથા આંસુએ દીકરી રડે છે. પણ એ કે બેટા તું કોઈક વાત કરી તો આનો રસ્તો થાય ને, એમ નામ તું રોજ કેમ ખબર પડે? એ દીકરી કે છે કે બાપુ મારા પેટમાં બાળક છે ને, એ બાળકના બાપનું નામ લઈ શકું એમ નથી, એટલે મારે મર્યા સિવાય ઉધાર નથી. જો બાપુ એ તો ખરા ખરીના ખેલ આવે ત્યાં ખબર પડે, બાકી તો બધાય પીળા પહેરી પહેરીને ચેટલાય રખડે છે, એવું નકરું નથી. ના, આ અમારે ભોલાનાથ બાપુ અમારે અહીંયા છે ને હારા હારા સાધુ આવે છે અહીંયા, અને જો હરખું મેળમાં હોય તો વાંધો નહીં, નકર એમને ઉપડવું પડે. હા પણ એ તો નાટક તો હાલતા જ નથી ને. પછી પાત્રની બાપુ અનુભૂતિ હોવી જોઈએ કે હું કોનો દીકરો છું, હું મારા મા બાપ કોણ છે, મારો ગુરુ કોણ છે. આનો જો ખુમારી ન હોય તો જીવવાની મજા ન આવે. રામ પાવર તો હોય સમાજ, પણ મારા મા બાપનું નામ છે એમ એવી બાપુ ખુમારી હોવી જોઈએ. બાપુ કહે છે દીકરી તારા પેટમાં બાળક છે, એના બાપનું નામ લેતો તને જીવવા દે. કે બાપુ તો જીવવા દે, પણ હું લઈ શકું એમ નથી. તેથી આ ભારતનો એક sant muldas એમ કહે કે બેટા તું અને તારું બાળક જો બચી જતા હોય તો કાલે અમરેલીની બજારમાં જઈને કહી દેજે કે મારા પેટમાં બાળક છે, એનો બાપ મૂળદાસ છે, કહી દેજે જાય. કે લ્યો આ પતે આપણેથી. અને હવારે ખબર પડી, દીકરીએ જાહેર કર્યું કે મારા પેટમાં બાળક છે, એનો બાપ મૂળદાસ છે. અને આની આ દુનિયા મારા રામ હાથીની અંબાડીએથી ગધાડે ક્યારે બિહારે કોઈ ભરોસો નથી. આખી દુનિયા બાપુ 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 કરતી હતી અને બાપુ ઈ ના ઈ મૂળદાસ ગધેડા ઉપર બિહારી માથે મુંડન કરી જોડાનો હાર પહેરાવીને અમરેલીમાં ફૂલેકું કાઢ્યું હો ભાઈ. આ જગત આખી દુનિયા રામને પૂજે છે, રામને વનમાં મોકલવા વાળા તો આપણે બીજા કોઈ, કૃષ્ણને ભજવા વાળા આપણે ને કૃષ્ણને વીંધવા વાળા બીજા કોણ આપણા સિવાય? આ તો કઈ ડાળે ક્યારે કોણ બે જાય. અખિલ બ્રહ્માંડનો માલિક મથુરાની જેલમાં જન્મા ને પછી વાસુદેવ મહારાજ ગોકુળમાં મૂકવા ગયા ને કોઈ આવકાર ન આપ્યો. એ તો અત્યારે બધા પુણ્યમું ભરે છે. તેથી કોઈ એનો કીધું બાપુ એક આહિરનો દીકરો નંદ બાવાના નેહડે આવીને કે હવે ઠાકર કરે ઠીક વયા હોય. બાપુ એ તો કલેજા હોય એ આશરા આપી શકે, દીકરા કાપવાની જેની તૈયારી હોય એ આશરો આપી શકે. વાતો કરે કાંઈ મેળ નથી પડે એવું.
મૂળદાસ બાપુ ગધેડા ઉપર બેઠા બેઠા વિચાર કરે કે આખી અમરેલી કે હાલીને કે આપણે જોઈ ન હકત, એના બદલે કે ગધેડું આવી ગયું એટલે મેળ પડી ગયો. મારે વાણંદ પાસે જવાનું પત્યું, ઈ ખર્ચો પૈસો. અને કે જોડાનો મેળ નહોતો આવતો કે હમણાં બે ચાર વરા પાંચ વરા સુધી ઉપાધિ નહીં, એટલે જોડા આવી ગયા. આ સંત કહી શકે, તમારી મારી તાકાત નથી. રામ ગધેડા ઉપર બેઠા બેઠા બાપુ વાંહે ધૂળ ને ઠેફા ઠીકરા ઉડે અને મૂળદાસ બાપુ ગધેડા ઉપર બેઠો બેઠો કરે કે વાહ ઠાકર વાહ, તે મારી માથે આજ ભજાડી, પણ કે કાંઈ વાંધે નહીં, દીકરી ને દીકરીનું બાળક તો બચી જાય, આવડા ભલે આનંદ કરે. એમ ચિત્તની શાંતિ, મનની પ્રશંસા, દિલની દાતારી, ગુમડાની રૂજ અને ટાટિયા તાવની ટાઈટ એટલું માલિકોથી આવે. એ કે ઈવડા ઈ ભલે જે કરતા હોય પણ દીકરીને બાળક બે તો બચી ગયા ને. આપણે એસટીમાં સડ્યા હોય ને, એસટીમાં, અને એમાં જગ્યા જડી જઈ હોય ને, અને પછી કોઈ વૃદ્ધ બાપા ચડે, કોઈ ડોશીમાં ચડે, કોઈ છોકરું તેડીને દીકરી બેન ચડે, તમે એને જગ્યા આપી દો ને, ઊભા થઈ જાઓ ને, તમે ઊભા રહ્યો તો થાક ન લાગે. શું કામ? એ જગ્યા આપવાનો નશો તમને થાક ન લાગવા દે. કરવાની જરૂર આ છે. આપણે સડવી તો ટાંટિયા આમ પોળા કરે, હમણાં આ આવશે, તારું મોત આવશે, અમારે નથી બસ લઈ જવી, ઘડીક બે હવા દેતો. પણ આ નથી થતું. એ ઠેબી નદીના હામા કાંઠે બાપુ એ ઝૂંપડી વાળીને રહે છે. બાપુ બટકું રોટલો પેટ છે, જરૂર પડે. અમારા જામનગર દરબાર સ્ટેટે કંઠી બંધાવેલી મૂળદાસભાઈ, આ વાત ઉડતી ઉડતી દરબારના કાને ગઈ અને દરબારે કંઠી તોડી નાખી. આવા બાવાની કંઠીઓ બંધાય? જો નજરે જોયેલું ખોટું પડે, સાંભળેલું નહીં, નજરે જોયેલું ખોટું પડે. આ મૂળદાસ બાપુને વિચાર થાય કે જગત ના સમજે કે ઓલો ગમે એમ તો રાજા છે, ઈ મારી વાતને સમજીએ કે અમરેલીથી જામનગર જાય, દરબારગઢમાં ગયા, કીધું મારે બાપુને મળવું છે. સાહેબે કીધું કે બાપુ ઘરે નથી, ક્યાં ગયા? એ કે મોટા મંદિરે ગયા છે, ત્યાં બધા સંતો આવ્યા છે, મોટા મોટા મહાપુરુષો આવ્યા છે, અહીંયા કંઠી બંધાવા ગયા. એ કંઠી બંધાવા ગયા એમ કીધું ને, આ ફાટ્યો હો મૂળદાસ માથે. અરે તારી ભલી થાય, આને મારી કંઠી તોડી નાખી છે. પણ એ કે કાંઈ વાંધો નહીં, મારે એને મળ્યા સિવાય જવું નથી. એ દરબારગઢથી મોટા મંદિરે જતા હતા ને, એમાં રસ્તામાં એક મરેલી બિલાડી પડી હતી અને વિચાર કરી જોઈ બિચડા ટળવળતા હતા. એ મરેલી બિલાડીને ઝોળીમાં નાખીને આવ્યા ડાયરામાં. એ ડાયરામાં અંદર આવ્યા, બધા સંતો કહે છે મૂળદાસ શું આવ્યો? કે બાપુ મારે કાંઈ કામ નહોતું, હું તો અહીંથી નીકળ્યો અને મને એમ થયું કે અહીં બધા મોટા મોટા મહાપુરુષો આવ્યા છે. તે એક રસ્તામાં એક મરેલી બિલાડી પડી હતી, એના બચડા દૂધ વગરના ટળવળે છે. એટલે મને એમ થયું કે આ બધા મહાપુરુષો આવ્યા છે, બિલાડી બેઠી કરે તો બચડા દૂધ ભેળા થાય, એ હાટું આવ્યો, બીજું કાંઈ કામ નથી. એમ કરીને મરેલી બિલાડી બાપુ કાઢીને મૂકી. આખો ડાયરો મીડો દાંત કાઢવા. એ કે મરેલા જીવતા થાય? કે બાપુ થાય જ તેને શું આખી દુનિયા ભાઈ નકરી આરતી જ ઉતરે બી છે.
છે બાપુ, એ તો તન મન ધનથી જેને ભજન કર્યું હોય ને ઈને ઓલાના તમારી ઝૂંપડી આવવું પડે, અને નકર નો આવે ને તો બાપુ આ ખોળિયામાં જીવે નો રવા દે આ સાધુ. ઈ કે મૂળદાસ તને અમરેલીએ જાકારો આપ્યો એટલે તારું સટકી ગયું? કે ના બાપુ, બધું રેડી કમ્પ્લીટ છે, કાંઈ સટકું જ નથી, બધું કમ્પ્લીટ જ છે. ઈ કે મરેલા જીવતા ન થાય ને પ્રકૃતિનો મરોડ બદલાણો હોય કે નો જીવતા થાય લાવો કમંડળ મારી પાસે. વિચાર કરજો, એ બાવલીએ કયું ભજન કર્યું હશે. હાથમાં પાણીની અંજળી લઈ અને અખિલ બ્રહ્માંડના માલિકને કહે છે, હે દયાળુ, હે પરમ કૃપાળુ પરમેશ્વર, આવો જયદીપભાઈ, મેં તન મન ધનથી તારું ભજન કર્યું હોય, હાથે પાતાળમાં જો ક્યાંય ડાઘ ન હોય અને મેં કોકના દુઃખ જો મારી માથે લીધા હોય તો આ બિલાડી બેઠી કરજે, અને જો બિલાડી બેઠી ન કરીને મારા ખોળિયામાં જીવ રહેવા દઉં તો હું મૂળદાસ નહીં. એમ કહીને અંજળી સાટી બિલાડી મંડી હાલવા. ડાયરાની દશા શું થઈ છે? જામનગર દરબારીમાં જ બેઠા હતા. એને એમ કીધું, ખારી મેં કંઠી તોડીને ભૂલ કરી છે, આનું પાપ હોય નહીં, હોય તો આ બિલાડી બેઠી થાય નહીં. ચોધાર આંસુ રડતા રડતો બાપુ સંત નીકળી જાય છે. દરબારે હળી કાઢી વાંહે હો, એ બાપુ ઉભા રહ્યો, એ બાપુ ઉભા રહ્યો. મૂળદાસ બાપુ રોતા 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 જાય છે, ઊભા નથી રહેતા. હળી કાઢીને દરબાર જઈને આગળ લાકડી પડી એમ પડ્યા, બાપુ મને આ ખબર નહોતી, મારી ભૂલ થઈ ગઈ, મને માફ કરો. અરે ભલા માણા, હું છેક અમરેલીથી તારી પાસે આવ્યો હતો. આ જગત નો સમજે કે મને એમ થયું કે તું તો પાંચ પચી ગામનો ધણી છો, તને મારા ઉપર ભરોસો ન આવ્યો. હવે કોઈક હારો બાવો ગોતીને કંઠી બાંધી લે, સમય વિયો ગયો. બાપુ તમારો ને મારો સમય ક્યારે વિયો જાય કોઈને ખબર નથી. એટલે જ મહાપુરુષો કે એક ઘડી આધી ઘડી આધી મેં પુણ્યા, ચોવીસ કલાકમાં કાંઈક થાય તો કરી લેજો, બસ બીજું કાંઈ છે જ નહીં વાત. અને દીકરા નથી કાપવાના, કરવતે નથી મુકાવાના, બૈરાય નથી આપવાના, કાંઈ નથી કરવાનું, કેવલ નામ આધાર. સદગુરુ મહારાજ તમને કાંઈ પણ નામ આપ્યું એનું ભજન કરો, હાલતા ચાલતા બેહતા ઉઠતા, બસ બીજું કાંઈ કરવાનું નથી. એવા કોઈ સંત આવે એવું ને હું તો હું તો બધાને એક જ ભલામણ કરું, મા બાપની તમે એક સેવા કરો ને તો તમારે મંદિરે ન જવું પડે ને કોઈને પગે ન લાગવું પડે. પણ મા બાપ જ નથી ગમતા. લ્યો બોલો, એસી ટકા એવું છે, રાખે છે રાખવા વાળા બધા છે, એવું નથી મારું કહેવાનું, પણ ઝાઝો ભાગ મા બાપ નથી ગમતા. બોલો, અમે તો એક જગ્યાએ વિરમગામની બાજુમાં કંઈક ગામ છે, અહીંયા અમે ગયા હતા ને, બધા બાપુ જેવા સાધુ સંતનો મેળાવડો હતો. મને આમંત્રણ આપ્યું હતું, અમે એ પ્રોગ્રામ હતો, ગયા હતા અમે. એટલે એક બાપુ હતા ને, મને કીધું, એ મને કે તમારા જેવા બધા કલાકારો કહે છે, અમારા જેવા સાધુ સંતો કહે છે, પણ એ મને કે આ બધું કોઈને મા બાપ ગમતા નથી, આનું કે સારું કે મગજ નથી કામ કરતું, કેમ નથી ગમતા, શું તકલીફ છે એ નથી ખબર પડી, કોઈને મગજમાં કેમ નથી ઉતરતું. મેં કીધું બાપુ મને એક આઈડિયા છે, પણ મેં કીધું મારું તો કોઈ માને નહીં.
મને કે તમને આઈડિયા શું? મેં બાપુ આપણો આઈડિયા એવો છે બાપુ, કોઈના મા બાપ દુખી ન થાય. બોલો, મેં હું કહું એમ કરે તો બાપુ હતા આનંદી. એ કે એવો શું આઈડિયા? મેં કહું જો બેનું છે ને બેનું, એને મેં કહું મમ્મી પપ્પા ગમે, હાવ હારા ગમે છે ને મમ્મી પપ્પા, એટલે મેં કીધું આ બેનું હારે જવાનું જે છે ને એ ઈ બંધ થઈ જાય ને ભાઈઓ હારે જવાનું થાય ને, જો મેં કહું આ સોલ્યુશન થઈ જાય કે ન થઈ જાય? બાપુ હોત કાન પકડ્યો, મને કે બાપુ વિચારવા જેવી વાત છે, પણ મેં કીધું ઓલા અહીંયા જાય એટલે બેન ને મમ્મી પપ્પા મળી રહે ને ઓલા અમને હાવું હારા મળી રહે, કોઈ કેમ મૂકવા જવું? એ મને કે બાપુ વાત સાચી, પણ મેં કહું આ કાયદો તો આપણે બહાર પડે નહીં. અને એવું જ છે ને, તમે જો મા ને બાપને રોટલા ન દે, હાવ હાર આવે ને ગદબમાં બકરા રખડતા એમ રખડતા, મમ્મી મમ્મી ને પપ્પા પપ્પા, એટલે પણ આ તો ડુપ્લિકેટ છે, ઓલા ભૂખ્યા વરાળું કાઢે એ અસલ છે. અરે માન બાપના બાપુ ઋણમાંથી આપણે કોઈ દી ન છૂટીએ કે રામ. માં માં તમે જોવો તો ખરા ભલામણા, એક દેહમાંથી બીજો દેહ બનાવીને કોથળા જેવા કરી નાખ્યા પોતાના દેહ, મારો દીકરો મારો દીકરો મારો દીકરો, અને એ એક બટકું રોટલા હાટું આટા બાપુ મેળે ન પડે. શું નડતું હોય? હું હું તો આપણે અત્યારે જોજો તમે, આમ આ તો બધી તમને ખબર છે, પણ આ તો એક તમને યાદી કરાવું કે કોઈ પરબ પરબ કોઈ બનાવરાવે, ફ્રીજ બ્રિજ કોઈક સગવડ ફ્રીજ મુકાવરાવે કે ભાઈ પરબ બનાવી, કોઈક આવતા જતા માણા પીવે. હવે અહીંયા ઓલા લોટા ને ગ્લાસ પીડ્યા હોય ને એને હાકડે બાંધ્યા હોય, બોલો એને હાકડે શું કામ બાંધવા પડે? ભેંસું લઈ જાય છે, કૂતરા લઈ જાય છે, માણસ લઈ જાય ને, એટલે જ બાંધવા પડતા હોય ને. હવે કોક માણસ આવી સેવા કરતું હોય ને તમને એમાંથી લઈને તમારી ઠેલીમાં નાખવા નાખવાની તમને જો હુજ પડે, અને એ ભલે હું કહું છું કે એક પ્લાસ્ટિકનો ગ્લાસ હોય, કોક બે રૂપિયાનો જ આવ્યો, પણ કોકે તો બે રૂપિયા કાઢીને આપ્યા છે ને. હવે એ ગ્લાસ તમે ઠેલીમાં નાખી અને આવો ને પછી દાણા જોરાવતી માતાજી આ ગ્લાસ ગોતી દે ખરી. શું નડતું હશે શું? પણ તમે કરમ શું કર્યા છે, નડવાની ક્યાં દ્યો છો? હું તો એમ કહું ઉપયોગ ન થાવ તો કઈ નહીં, કોકને નડો નહીં ને તોય મારો નાથ નોંધ કરે ભલા માણસ. પણ નડવા સિવાય આદર તમે મોબાઈલ ખોલો એટલે આપણા જ આપણા ટાંટિયા તાણે, બોલો આપણા ને આપણા છે બધા. કોને કહેવું? કોઈ કોઈનું સારું જોઈએ રાજી જ નથી. ભગવાન કોઈ દી બાપુ આપણા પ્રત્યે કોઈ દી રાજી ન રહે, આપણે કોકના પ્રત્યે રાજી ન હોય, આપણે જિંદગીમાં કોઈ દી આપણા પ્રત્યે રાજી ન રહે. એટલે જ બાપુ મહાપુરુષો ઘણી બધી વાતો કરે છે. તમારો ને મારો આ દેહ છે ને પાંચ તત્વનો મહાપુરુષો કહે છે બનાવ્યો છે, પણ આ દેહની કિંમત કેટલી? આ જીવ છે એટલી. જીવ કેવો છે ને કેવડો છે હજી મને નથી ખબર, તમને કોઈ ભાડ્યો હોય ને ખબર હોય ભલે, બાકી મને ખબર નથી કેવો આવે જીવ. ઘણાય કે અહીંયા અમે બેઠા હતા ને એમનો જીવ વિયો ગયો, કોઈએ કીધું નહીં કે આવા કલરનો હતો ને આવડો હતો ને અહીંથી ગયો, નાકેથી ગયો કે આંખેથી ગયો, એવું કોઈ હજી પરફેક્ટ કોઈએ કીધું નથી.
ગમે એવો હોય, પણ એ તત્વ નીકળી જાય પછી આ દેહ દુર્ગંધ મારી જાય. આ અત્યારે કોઈનો દેહ દુર્ગંધ નથી મારતો બાપુ. બે દીમાં દેહ દુર્ગંધ મારી જાય તો આપણે જોવું જ જોઈએ ને કે અત્યારે કોણ આ ઉટકીને સાફ સુફ રાખે, જોવું ન જોઈએ. હમણાં ચતુર્ભે વાણીમાં કીધું ને, આત્માને ઓળખ્યા વિના લખ ચોરાસી નહીં મટે, તમારી ભ્રમણા ભાંગ્યા વિના કોઈ દી ભવના ફેરા નહીં મટે. આત્માની ઓળખાણ માટે બાપુ સદગુરુનું શરણું જોવે, સંતનું એમ બાપુ મેળ નથી ખાય એમ. એટલે જ એક મહાપુરુષ કહે છે કે આ ખોળિયામાંથી જીવ નીકળી જાય અને જીવ જાતો હોય, દેહ પડ્યો હોય, પછી બાપુ એનો હિસાબ કેટલો? આખી દુનિયા કે કાઢો કાઢો કાઢો, બાપ દીકરો હોય, માં હોય, પત્ની હોય, ભાઈ હોય, કોઈ બી હોય, કોઈ નહીં કે બે વાણીમાં લખવું પડ્યું. ઈ જીવ જાય છે, દેહ પડ્યો છે, દેહ એમ કે છે કે જીવ તું રોકાઈ જા, નકર આ દુનિયા મને દિવાળી મૂકી દે. જીવ કે હવે મારો સમય થઈ ગયો, હવે રોકાવાય નહીં. આ પ્રોગ્રામમાં આવ્યા છે ને, પ્રોગ્રામ પછી હાલતું થવાય, સમય પૂરો થઈ ગયો, પછી આ રોકાવાય નહીં ને. એમાં તમારા ને મારા બાપુ છે ને, આપણે વર નક્કી કરીને જ આવ્યા છે, આપણી તારીખ નક્કી જ છે. એટલે.